નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં સતત ચોથા દિવસે તેજીની આગેકૂચ રહી છે. આમ જોવા જઈએ તો આ સપ્તાહમાં ત્રણ જ ટ્રેડિંગ સેશન હતી. સોમવારે આંબેડકર જયંતિની રજા હતી અને આવતીકાલે શુક્રવારે ગુડ ફ્રાઇડેની રજા છે, એટલે હવે બજાર આગામી સપ્તાહના સોમવારે જ ખુલવાનું છે. ત્રણ ટ્રેડિંગ સેશન પણ સળંગ ચાર ટ્રેડિંગ સેશનમાં આપણને તેજી જોવા મળી છે. આજે ચોથા દિવસે સેન્સેક્સમાં 1508 પોઈન્ટનો ભારેખમ ઉછાળો નોંધાયો છે. નિફ્ટીમાં પણ 414 પોઈન્ટનો ઉછાળો નોંધાયો છે. ટ્રમ્પના ટેરિફનો ભય બિલકુલ રહ્યો નથી, સંપૂર્ણપણે એ ડિસ્કાઉન્ટ થઈ ગયો છે અને ગ્લોબલ માર્કેટની પણ માર્કેટ ઉપર અસર જોવા મળી નથી. મિત્રો, તો આ જે ભારતીય શેર બજારમાં જે તેજી આવી એની પાછળના કયા નવા કારણો છે? આમ તો છેલ્લા 4 દિવસના તમે વિડીયોઝ જોશો તો તમામે તમામ વિડીયોમાં હું તેજીના જ કારણોની ચર્ચા તમારી સમક્ષ કરતો રહ્યો છું, પણ આજે કેટલાક નવા કારણો આવ્યા છે એની પણ વાત કરીશું. આગામી સપ્તાહે બજાર કેવું રહેવાનું છે અને આગામી સપ્તાહે તમે શું ખરીદશો એની પણ વાત આપણે આજના વિડીયોમાં કરવાના છીએ, તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ જોઈએ સેન્સેક્સ અને નિફ્ટીની વધઘટ. તો આજે મુંબઈ શેર બજારનો સેન્સેક્સ 76,968ના નીચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂમાં એ ઘટી 76,665 થયો. ત્યાંથી નવું બાઇંગ આવતા ઝડપથી ઉછળી 78,616ની હાઈ બનાવી. 78,000ની અતિ મહત્વની સપાટી પણ કુદાવી ગયો. 78,616ની હાઈ બનાવી અને 78,553.20 પર ક્લોઝિંગ આવ્યો છે, જે ગઈકાલના બંધની સામે 1508.91નો ભારેખમ ઉછાળો દર્શાવે છે. 1.96%નો ઉછાળો સેન્સેક્સમાં આવ્યો છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 23,401ના નીચા મથાળે ખુલ્યો. શરૂમાં એ 23,298 થયો ઘટીને અને ત્યાંથી ઝડપી ઉછળી 23,872 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 23,851.65 ઉપર બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સામે 414.45નો ઉછાળો દર્શાવે છે. 1.77%નો ઉછાળો જોવા મળ્યો. આજે બેંક નિફ્ટીમાં પણ ઝૂમ બરાબર ઝૂમ જેવું છે. બેંક નિફ્ટી 1172 પોઈન્ટ ઉછળી 54,290 ઉપર બંધ રહી છે. મિત્રો, આજે ઇન્ટ્રાડેમાં બેંક નિફ્ટી વધીને 54,407 થઈ. એનો 52 વીક હાઈ 54,467 છે. એટલે બેંક નિફ્ટી લગભગ વર્ષની નવી ઊંચી સપાટીની બિલકુલ નજીક પહોંચી ગયો છે. એટલે તમે જુઓ, ભારતીય શેર બજારમાં તમામ સેક્ટરમાં બેંક સેક્ટર જ એવું છે કે એણે આઉટ પરફોર્મ કર્યું છે. એણે સૌથી વધારે મોટી તેજી બેંક નિફ્ટીમાં જોવા મળી છે. હજી ઘણા બધા સેક્ટર્સ ઘણા બધા પાછળ છે, પણ સૌથી પહેલાં બેંક સ્ટોક્સમાં આપણને સારી એવી તેજી જોવા મળી છે. આપણા ભૂતકાળના વિડીયોમાં પણ આપ જોશો તો મેં કહ્યું હતું કે ભાઈ, બેંક શેર બજારની તેજીની આગેવાની બેંક શેરો લેવાના છે. એટલે તમે દરેક ઘટાડે બેંક સ્ટોક્સ ખરીદજો અને દર શુક્રવારે હું બેંક સેક્ટરના શેરો ખરીદવાનો ખાસ આપને આગ્રહ કરતો હતો અને આપને કહી રહ્યો હતો. તો મિત્રો, એ પ્રમાણે બેંક નિફ્ટી આજે 1172 પોઈન્ટ ઉછળી છે અને 54,290 ઉપર બંધ રહી છે. આજના બજારમાં એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ રહ્યો છે. 1847 શેરના ભાવ વધ્યા છે, તેની સામે 1047 શેરના ભાવ ઘટ્યા છે. 63 શેર છે એ 52 વીક હાઈ ઉપર બંધ છે. 16 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ છે. 116 શેરમાં અપર સર્કિટ આવી અને 29 સ્ટોકમાં લોઅર સર્કિટ આવી. આજે ટોપ ગેઇનર્સ છે Internal Limited, Sun Pharma, ICICI Bank, Bharti Airtel અને બજાજ ફિન સર્વિસ. ટોપ લૂઝર્સ છે Wipro, Hindalco, Tech Mahindra, Hero Moto, JSW Steel. તો મિત્રો, આ હતી આજના બજારની ચાલ. અમેરિકા અને ચીન વચ્ચે જે મહા ટ્રેડ વોર શરૂ થયો છે, મેં ગઈકાલના વિડીયોમાં પણ કહ્યું હતું કે અમેરિકાએ 245%નો ટેરિફ લાદી દીધો છે કેટલીક ચીજ વસ્તુઓ ઉપર, જેથી ચીન અને અમેરિકા વચ્ચે રાજકીય અને આર્થિક બંને રીતે તંગદિલી ભર્યું વાતાવરણ ઊભું થયું છે. એટલે અમેરિકામાં મોટા ભાગે ચીન અમેરિકામાં એક્સપોર્ટ કરી રહ્યું છે. એટલે જો જેટલું વધારે ટેરિફ હશે એટલું મોંઘું આયાત અમેરિકામાં થવાનું છે અને અમેરિકામાં એની વસ્તુની શોર્ટેજ ઊભી થવાની છે, મોંઘી આયાત થશે, ફુગાવો વધશે, એટલે અમેરિકામાં મંદી આવવાના એંધાણ છે. એટલે ગઈકાલે ડાઉ જોન્સ પણ 699 પોઈન્ટ ઘટ્યો હતો, નેસ્ડેક પણ 516 પોઈન્ટ ઘટ્યો હતો, લગભગ 3-3.5 ટકાનો ત્યાં કડાકો બોલી ગયો હતો. તેમ છતાં ટ્રમ્પ છે એ ટસના મસ થતા નથી. અને બીજી તરફ આજે જોઈએ તો આખો દિવસ ડાઉ જોન્સ ફ્યુચર લગભગ 330 પોઈન્ટ જેટલો પ્લસમાં ચાલી રહ્યો હતો. યુરોપિયન સ્ટોક માર્કેટ પણ માઇનસમાં ટ્રેડ કરી રહ્યા છે. એશિયામાં તાઇવાન સિવાયના તમામ Japan, Hong Kong, Singapore, Thailand, Jakarta એ બધા સ્ટોક માર્કેટ આજે પ્લસમાં હતા, સામાન્ય પ્લસમાં હતા. એટલું બધું મેજર મુવમેન્ટ જોવા નથી મળી, પણ એશિયન બજારો પણ સારા હતા. આજના બજારમાં IT sector સિવાય bank, infrastructure, oil, gas, PSU, pharma, energy, automobile આ તમામ સેક્ટરના સ્ટોક્સમાં નવું બાઇંગ જોવા મળ્યું હતું. તો મિત્રો, કેટલાક કોર્પોરેટ પરિણામો પણ આવ્યા છે અને કેટલાક કોર્પોરેટ ન્યૂઝ પણ છે, એના ઉપર નજર કરી લઈએ. ત્યાર પછી આપણે જોઈએ તેજીના કારણો અને એના પછી જોઈશું કે આગામી સપ્તાહે બજાર કેવું રહેવાનું છે અને તમે શું ખરીદી કરશો. તો સૌપ્રથમ આપણે જોઈએ વિપ્રોના પરિણામો ગઈકાલે બજાર બંધ થયા પછી આવ્યા હતા. અનુમાન કરતાં નીચા આવ્યા છે. એનું માર્જિન જે છે એ 17.5% વધ્યું છે, પણ આવક અનુમાન કરતાં ઓછી આવી છે, નીચી આવી છે અને ક્વાર્ટર વનનું જે ગાઈડન્સ છે એનાથી પણ નિરાશા આવી છે. સીસી રેવન્યુ 1.5થી 3.5% ઘટીને આવશે ક્વાર્ટર વનમાં. નવા નાણાકીય વર્ષના ક્વાર્ટર વનમાં એની જે રેવન્યુ છે એ 1.5થી 3.5% ઘટીને આવશે. એટલે વિપ્રોનો જે એડીઆર છે એમાં 3 ટકાનું ગાબડું પડ્યું હતું. આજે ભારતીય બજારમાં વિપ્રોના શેરમાં 4.14 ટકાનું ગાબડું પડી 237 રૂપિયાને 40 પૈસાનો ભાવ બંધ રહ્યો છે એના શેરનો ભાવ. એટલે વિપ્રોમાં આજે સારા બજારે પણ વેચવાલી જોવા મળી હતી. બીજી તરફ એન્જલ વન, એની રેવન્યુ 22% ઘટી છે અને નફો પણ 49% ઘટ્યો છે. બીજી તરફ યસ, HDFC AMC, HDFC AMC નો નફો 541 કરોડથી વધીને 638 કરોડ આવ્યો છે. એની આવક 695 કરોડથી વધી 901 કરોડ આવી છે. એચડીએફસી એએમસીનું પરિણામ ફેન્ટાસ્ટિક આવ્યું છે અને કંપનીએ શેર હોલ્ડરોને માલામાલ કર્યા છે. પ્રતિ શેર 90 રૂપિયાના ડિવિડન્ડની જાહેરાત કરી દીધી છે. મિત્રો, શનિવારે એચડીએફસી બેંક અને આઈસીઆઈસીઆઈ બેંકના ક્વાર્ટર ફોરના પરિણામ જાહેર થવાના છે અને આજે માર્કેટ ક્લોઝ થયા પછી આપણે જ્યારે વિડીયો બનાવીએ છીએ ત્યારે ઇન્ફોસિસનું પરિણામ આવ્યું નહોતું, એટલે ઇન્ફોસિસનું પરિણામ પણ આજે આવવાનું છે. બીજી તરફ વિપ્રો આવી ગયું, એન્જલ, ઇન્ફોસિસ, હા, આઈડીએફસી બેંક. આઈડીએફસી બેંક છે એ પ્રેફરન્શિયલ શેર દ્વારા 43.71 કરોડના પ્રેફરન્શિયલ શેર 60 રૂપિયા પ્રતિ શેરથી એ ઇસ્યુ કરવાની છે અને મૂડી એકઠી કરવાની છે. અને બીજો એક ન્યૂઝ છે કે સોનાટા સોફ્ટવેરનો શેર આજે 13% તૂટી ગયો. સારા બજારમાં સોનાટા સોફ્ટવેરનો શેર 13% તૂટી ગયો અને બંધ રહ્યો ત્યારે 6% જેટલો માઇનસ હતો. એની પાછળનું એનું કારણ છે કે સોનાટા સોફ્ટવેરે માર્ચ ક્વાર્ટરમાં તેના ઇન્ટરનેશનલ બિઝનેસથી રેવન્યુ પહેલાંના અનુમાન કરતાં ઓછી રહી શકે છે એવું કહ્યું છે. એણે પહેલાં અનુમાન આપ્યું હતું એના કરતાં ઓછી રહેશે ક્વાર્ટર ફોરમાં, તો એ વોર્નિંગ એણે સ્ટોક એક્સચેન્જને આપી છે. એટલે એ ફાઇલ કરી, એ એક્સચેન્જને વોર્નિંગ ફાઇલ કરી, એટલે સોનાટા સોફ્ટવેરના શેરમાં ભારે વેચવાલી ફરી વળી અને લગભગ એ 13% જેટલો તૂટી ગયો હતો અને 288 રૂપિયાનો ભાવ નીચામાં થયો. પણ જ્યારે બંધ રહ્યો ત્યારે સોનાટા સોફ્ટવેરના શેરનો ભાવ 20 રૂપિયા અને 35 પૈસા ઘટી, એટલે કે 6.7% તૂટી 314 રૂપિયા અને 70 પૈસા બંધ રહ્યો છે. તો મિત્રો, આ હતા કેટલાક કોર્પોરેટ પરિણામો અને કોર્પોરેટ ન્યૂઝ, તેજી પાછળના કારણો. આજે જે નવી તેજી જોવા મળી, સેન્સેક્સમાં 1508 પોઈન્ટ, નિફ્ટીમાં 414 પોઈન્ટ અને 4 દિવસમાં જોઈએ તો સેન્સેક્સમાં 4704 પોઈન્ટનો ભારેખમ ઉછાળો આવ્યો છે અને નિફ્ટીમાં 1451 પોઈન્ટનો ઉછાળો આવ્યો છે. મિત્રો, ટ્રમ્પના ટેરિફનો જ્યારે 2જી એપ્રિલે લાદ્યા પછી જ્યારે 90 દિવસનો પોઝ આપ્યો ત્યાર પછી વિશ્વના જે સ્ટોક માર્કેટો છે એમાં સૌથી સારું પ્રદર્શન ઇન્ડિયન સ્ટોક માર્કેટે કર્યું છે. 90 દિવસના પોઝ આપ્યા પછી 4 દિવસમાં સેન્સેક્સમાં 4704 પોઈન્ટનો ઉછાળો, નિફ્ટીમાં 1451 પોઈન્ટનો ઉછાળો. આટલો ઉછાળો એશિયાના બીજા સ્ટોક માર્કેટમાં જોવા મળ્યો નથી. એની પાછળના તેજીના કેટલાક કારણો એની ચર્ચા કરીએ તો મિત્રો, ગ્લોબલ સંકેત જે છે, જે ગ્લોબલ માર્કેટ જે છે એ બહુ કંઈ ઘટી નથી ગયા, પોઝિટિવ રહ્યા છે. સામાન્ય રીતે ગ્લોબલ માર્કેટમાં જે ગભરાટ હોવો જોઈએ, 90 દિવસનો પોઝ આપ્યો ટેરિફનો, એના પછી જે ગભરાટ હતો એ શમી ગયો અને ગ્લોબલ માર્કેટ સ્ટેબલ થવા માટે ગ્લોબલ માર્કેટ સ્ટેબલ થયા છે, જેને એમ એવું કહી શકીએ આપણે. એટલે એની સીધી અસર ભારતીય બજાર ઉપર પડી છે. ડાઉ જોન્સમાં પણ બે તરફી વધઘટ જોવાઈ રહી છે, પણ એ પણ સ્ટેબલ થઈ જશે. ચીન સાથે પણ એ વાતચીત થશે અને ટેરિફની ટ્રેડ ડીલ થશે તો એ જે મહા ટ્રેડ વોર, અનિશ્ચિતતા અને અસ્થિરતાનો માહોલ છે એ પણ દૂર થશે એવી એક શક્યતાઓ હાલ જોવાઈ રહી છે. એટલે મજબૂત ગ્લોબલ સંકેતો છે. બીજું તેજીનું કારણ, અમેરિકા અને ઇન્ડિયા વચ્ચે સારી એવી ટ્રેડ ડીલ થઈ શકે છે, કારણ કે અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે ચૂંટાયા અને એમણે શપથ ગ્રહણ કર્યું ત્યાર પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમેરિકાની મુલાકાત લીધી હતી અને ટ્રમ્પ મોદીને ખૂબ સારા મિત્ર ગણી રહ્યા છે, એટલે વિશ્વના તમામ દેશો ઉપર ટેરિફ નાખી, એટલે ભારત ઉપર પણ એમણે ડિસ્કાઉન્ટેડ 50%ના ડિસ્કાઉન્ટેડ 26%નો ટેરિફ લાદ્યો હતો. પણ એ વાતચીત દ્વારા એનો ઉકેલ આવશે, એટલે ટ્રેડ ડીલ સારી એવી થશે. ભારતના નાણાપ્રધાન, અત્યારે વાત એવી છે, કન્ફર્મ નથી, પણ ભારતના નાણાપ્રધાન નિર્મલા સીતારામન 21થી 26 એપ્રિલે અમેરિકાના પ્રવાસે જશે અને ઓલમોસ્ટ તે વખતે જે ટ્રેડ ડીલ થવાની છે એના ઉપર કંઈક વાતચીત થાય, કંઈક પોઝિટિવ પરિણામ આવી શકે છે. આ એક બીજું તેજીનું કારણ હતું. ત્રીજું તેજીનું કારણ, છેલ્લા 4 દિવસથી ડોલર સામે રૂપિયો મજબૂત થઈ રહ્યો છે. આજે પણ 31 પૈસા વધી અને 85.37 ઉપર એક ક્લોઝિંગ આવ્યો છે. ગ્લોબલ સ્તર ઉપર પણ ડોલર નબળો થઈ રહ્યો છે. ડોલર ઇન્ડેક્સ જે એ ઘટીને 99.49 પર ટ્રેડ કરી રહ્યો છે. પણ મુખ્ય રીઝન ડોલર સામે રૂપિયો મજબૂત થયો છે. ચોથું, એક, બે અને ત્રણ, ત્રીજું કારણ. ચોથું કારણ એફઆઈઆઈનું બાઇંગ. તમે જોયું, નવું નાણાકીય વર્ષ શરૂ થયું ત્યારથી એફઆઈઆઈ કોન્સ્ટન્ટ 14 એપ્રિલ સુધી વેચવાલ હતી, એટલે સેન્ટિમેન્ટ એણે ખરાબ કર્યું. પણ 15મી એપ્રિલથી એફઆઈઆઈનું વલણ પોઝિટિવ થઈ ગયું છે, કારણ કે આરબીઆઈની ક્રેડિટ પોલિસી આવ્યા પછી ઓલમોસ્ટ એફઆઈઆઈનું નવું બાઇંગ શરૂ થયું છે. 15મી એપ્રિલે એફઆઈઆઈએ 6065 કરોડનું બાય કર્યું અને 16મી એપ્રિલે 3936 કરોડનું બાય કર્યું, એટલે 4000 કરોડ અને 6, ટોટલ 2 દિવસમાં થઈને 10,000 કરોડનું એફઆઈઆઈએ બાઇંગ કર્યું છે. એટલે માર્કેટનું સેન્ટિમેન્ટ જેને કહેવાય સુધારો આવ્યો છે અને બજારમાં બુલ્સ ઓપરેટરોએ નવી ખરીદી શરૂ કરી દીધી છે. ઘણા બધા સ્ટોક્સમાં ઘણી ખરીદી કરી છે અને લાર્જ કેપની સાથે સાથે મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ નવું બાઇંગ જોવાયું છે. આજે પણ સ્મોલ કેપ અને મિડ કેપ સ્ટોક્સ અડધો ટકો જેટલા પ્લસમાં હતા. અને એફઆઈઆઈ, સમાચાર એવા છે મારી પાસે કે એફઆઈઆઈ જે છે એ સ્થાનિક કન્ઝમ્પશન સાથે જોડાયેલા સેક્ટરમાં અને હાઈ ક્વોલિટી લાર્જ કેપ સ્ટોક્સમાં બાઇંગ કરી રહ્યા છે. આપણે 3 દિવસ પહેલાં ટ્રમ્પનો ટેરિફ પોઝ આપ્યો એના બીજા દિવસના વિડીયોમાં કહ્યું હતું કે અમેરિકા એક્સપોર્ટ થતા હોય તેવી કંપનીના શેર ખરીદવા નહીં, હમણાં હાલ એના ઉપર આપણે પોઝ આપીશું. જેમ ટ્રમ્પનો ટેરિફનો પોઝ આવ્યો એમ અમેરિકા એક્સપોર્ટ કરતા હોય તે સેક્ટર્સ કે તે કંપનીઓના શેરોમાં આપણે ખરીદવાનું નથી. આપણે ઇન્ડિયન કંપનીઓ કે જે ઘરેલું કન્ઝમ્પશન કરે છે, ખૂબ સારું પરિણામ આપે છે અને જે લીડિંગ કંપની છે, high quality large cap scale કંપનીઓ છે, એમાં જ આપણે રોકાણ કરવાનું છે. અને મેં ગયા શુક્રવારના વિડીયોમાં આ વાત કરી હતી. ગયા શુક્રવારનો વીડિયો આપ ખોલીને જોઈ લેજો. એટલે એફઆઈઆઈ પણ આ જ વસ્તુ કરી રહી છે અને એફઆઈઆઈનું બાઇંગ આવ્યું.
માર્કેટનું સેન્ટિમેન્ટ સુધારા ઉપર. પાંચમું તેજીનું કારણ મેં હમણાં જ કહ્યું કે આરબીઆઈની ક્રેડિટ પોલિસી આવી, વ્યાજ દરમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો, એની પહેલાં 25 બેઝિસ પોઈન્ટનો અડધો ટકો વ્યાજનો દર ઘટ્યો છે, લોનના વ્યાજ દર ઘટ્યા છે, મોંઘવારી અંકુશમાં છે અને જીડીપી ગ્રોથ, આરબીઆઈએ ભલે જીડીપી ગ્રોથ નીચો અનુમાન્યો, 0.2% જેટલો એમણે નીચો અંદાજ મૂક્યો છે અનુમાનનો, પણ જીડીપી જો વ્યાજના દર ઘટે અને મોંઘવારી અંકુશમાં રહે તો જીડીપી ગ્રોથ એ 100% વધીને આવશે. અને બીજું મિત્રો, ટ્રેડનો જે ટેરિફ વોર, ટ્રમ્પનો જે ટેરિફ વોર શરૂ થયો છે, 26% ટેરિફ નાખ્યો છે, તો ભારત છે એ અવસર જ્યારે આપદા આવે, આવી મુશ્કેલી આવે ત્યારે એ અવસર શોધી લેતી હોય છે અને ભારત જે અમેરિકામાં એક્સપોર્ટ કરે છે એ જ વસ્તુ એ બીજી કન્ટ્રીઝમાં એક્સપોર્ટ કરવા માટેના ઓપ્શન શોધી લેશે, એટલે એ ભારત માટે ખૂબ સારી નિશાની છે. એટલે જીડીપી પર જે 2%નો અસર થવાની હતી એ હવે અસર જોવા મળશે નહીં આગામી દિવસોમાં, આ આપણો આશાવાદ છે. એટલે જીડીપીનો ગ્રોથ પણ ભારતનો વધીને આવશે, કંપનીઓના ક્વાર્ટર 4ના પરિણામો પણ સારા આવશે અને એની પછીનું જે ફિનાન્શિયલ યર છે એ પણ સારું આવશે. છઠ્ઠું તેજીનું કારણ જે આપણે અગાઉ પણ કહ્યું હતું કે સ્કાયમેટે ભારતમાં 103% વરસાદની આગાહી કરી છે અને ભારતીય હવામાન વિભાગે પણ પ્રેસ કોન્ફરન્સ કરી અને કહ્યું છે કે અલ નીનોની અસર નથી, તો ભારતમાં આ વર્ષે આગામી ચોમાસામાં 105% વરસાદ થવાનો છે. ચોમાસું ખૂબ પ્રોત્સાહક રહેવાનું છે, પોઝિટિવ રહેવાનું છે. એટલે બજાર, જેને કહેવાય કે બજારે એને પોઝિટિવ લીધું છે, એટલે બજારમાં ગ્રીનરી છવાઈ ગઈ છે. આ છ તેજીના કારણોને કારણે બજારમાં આપણને નવું બાઇંગ જોવા મળી રહ્યું છે. મિત્રો, આગામી સપ્તાહે પણ ટેકનિકલ કરેક્શન આવશે, કારણ કે સળંગ 4 દિવસ તેજી જોવા મળી છે, એટલે એક ટેકનિકલ કરેક્શન આવવું જોઈએ અને એ ટેકનિકલ કરેક્શન આવે અને પછી બજારમાં નવું બાઇંગ આવે તો એ નવી તેજી, મજબૂત તેજી કહી શકાય. પણ હવે પછી ટેકનિકલ લેવલ્સમાં આપણે જોઈએ તો નિફ્ટીમાં 22,950નો સપોર્ટ લેવલ રાખવો, દરેક ઘટાડે ખરીદી કરવી અને ઉપરમાં 24,050નું રેઝિસ્ટન્સ લેવલ આવે છે, 24,050 કુદાવશે તો નવા ઇન્ડેક્સ સર કરશે, નવા ઇન્ડેક્સ સર કરવાનો નવો માર્ગ પણ મળશે. એટલે 24,050નું રેઝિસ્ટન્સ રહેશે, ત્યાં કદાચ તમને પ્રોફિટ બુકિંગ થોડું ઘણું જોવા મળે. પણ મિત્રો, આગામી સપ્તાહે આપણે જે વાત કરતા હતા કે શું ખરીદી કરશો, તો આગામી સપ્તાહે સ્થાનિક કંપનીઓના જ શેર આપણે ખરીદવાના છે. અમેરિકા એક્સપોર્ટ કરતી હોય તેવી કોઈ કંપનીના શેર આપણે ખરીદવાના નથી. IT અને ફાર્માથી આપણે દૂર રહેવાનું છે, કારણ કે હજી ટ્રમ્પની નજર ફાર્મા સેક્ટર ઉપર છે.
એટલે આપણે આગામી સપ્તાહે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર ખરીદીશું, કન્ઝ્યુમર ગુડ્સ ખરીદીશું, પીએસયુમાં ઓઇલ અને ગેસ સેક્ટર ખરીદીશું અને ગ્રીન એનર્જી સેક્ટર્સના શેર ખરીદીશું. આ ચાર સેક્ટરમાં આપણે ખરીદી કરીશું. બેંક શેરો ખૂબ વધી ગયા છે, એટલે બેંક શેરોમાં ઊંચા મથાળે થોડું પ્રોફિટ બુકિંગ આવે પણ, અને જો તમે પણ લીધા હોય બેંક શેર ઘટાડે તો એમાં પ્રોફિટ થોડું બુકિંગ કરી અને નવા જે સેક્ટર્સ છે જે આપણે આપીએ છીએ, infrastructure, capital goods, oil and gas અને ગ્રીન એનર્જીના સેક્ટર્સમાં તમે બાય કરશો તો તમને લાંબા ગાળે નુકસાન નહીં પડે. તો મિત્રો, શેરબજારનું જે રોકાણ છે એ જોખમોને આધીન હોય છે. આપણે જે માહિતી આપને આપી રહ્યા છીએ તે માત્ર વિશ્વસનીય માહિતી અને સચોટ માહિતી આપી રહ્યા છીએ. કોઈ એલફેલ એવી ટિપ્સ આપણે આપતા નથી કે આ ખરીદી લો ને 20% અને 25% અને 50%નો ગેઇન મળશે, એવી કોઈ વાત આપણે કરતા નથી. માત્ર ને માત્ર સાચી હકીકત, સાચી ઇન્ફોર્મેશન તમારા સુધી હું પહોંચાડી રહ્યો છું. તો મિત્રો, અને એ પણ આપણી માતૃભાષામાં ગુજરાતીમાં. તો સૌ તમને આ વિડીયો જો ગમ્યો હોય તો સૌથી વધુ જે શેર બજારમાં જે રોકાણ કરતા હોય રોકાણકારો, એમને આ વિડીયો શેર કરજો, જેથી એમને પણ સાચું માર્ગદર્શન મળી રહે. તો મિત્રો, આ વિડીયોને લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.